નમસ્કાર, Playground the sports શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sports શોમાં વાત ચારે બાજુ એટલા માટે ચર્ચાનો વિષય બની છે કે જે રીતે ટીમ ઇન્ડિયાએ અનસ્ટોપેબલ રીતે બાંગ્લાદેશને હરાવ્યું છે અને જે એક તરફ એક રણનીતિ એટલી જબરદસ્ત કામ કરી રહી, બીજી બાજુ ટીમવર્ક અને ત્રીજી બાજુ ટીમ ઇન્ડિયાનો એ જીતનો રથ, આ ત્રણેય વસ્તુ સાથે ચાલી રહ્યું છે. અને સાથે સાથે ટીમ ઇન્ડિયા અનસ્ટોપેબલ છે તો ટીમ ઇન્ડિયાના એવા ધુરંધર બોલર જસપ્રીત બુમરાહ પણ ક્યાંક અનસ્ટોપેબલ જોવા મળી રહ્યા છે. 6 વિકેટ સેકન્ડ ઇનિંગમાં લીધી બીજી મેચમાં બાંગ્લાદેશ સામે. એટલા જ માટે આજે જસપ્રીત બુમરાહની પણ વાત કરવી છે, ટીમ ઇન્ડિયા વિશે પણ વાત કરીશું અને આઈસીસી રેન્કિંગમાં જસપ્રીત બુમરાહ નંબર 1 પર પહોંચી ચૂક્યા છે. ખેર, ટીમ ઇન્ડિયાની વાત માત્ર ભારતમાં નહીં પરંતુ પાકિસ્તાન, બાંગ્લાદેશ તમામ જગ્યાએ ટીમ ઇન્ડિયાના આ પ્રદર્શન વિશે ચર્ચાઓ થઈ રહી છે. લોકો સરાહનીય વાતચીત કરી રહ્યા છે અને પાકિસ્તાનને બાંગ્લાદેશે હરાવ્યું તો પાકિસ્તાનમાં પણ ક્યાંક પાકિસ્તાનની ટીમ વિશે ઘણું બધું બોલવામાં આવી રહ્યું છે, ટીમ ઇન્ડિયાના ખેલાડીઓ વિશેની વાતચીતો થઈ રહી છે. એટલે આ જ બતાવે છે કે ટીમ ઇન્ડિયાનો દમ કેટલો છે. આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે અશોકભાઈ મિસ્ત્રી, જેઓ સ્પોર્ટ એક્સપર્ટ છે. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you so much.
સાથે બિમલભાઈ જાડેજા આપણી સાથે જોડાયા છે, પૂર્વ રણજી કેપ્ટન સાથે કોચ પણ. બિમલભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તો પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની મેચ 5 દિવસ ચાલી હોત અને ભારત જીત્યું હોત તો એટલી ચર્ચા ના હોત, પણ પ્રથમ દિવસે 35 ઓવર્સની રમત, ત્યારબાદ બીજો અને ત્રીજો દિવસ વરસાદમાં રહ્યો અને ચોથા દિવસે મેચ શરૂ થઈ. ભારતે પોતાની રણનીતિને ટોપ ગિયરમાં નાખી. પ્રથમ તો બાંગ્લાદેશને ઓલ આઉટ કર્યું, ત્યારબાદ દબાવાળી શરૂ કરી અને ભારતે 8.22ની એવરેજથી રન બનાવી બાંગ્લાદેશ પર દબાણ લાવ્યું અને તે દબાણમાં બાંગ્લાદેશ ફરી એકવાર માત્ર 146માં સમેટાઈ ગયું અને ભારતને મળેલ 95 રનના ટાર્ગેટને 17.2 ઓવર્સમાં પૂરું કરી મેચ જીતી લીધી. વિક્રમોની હારમાળા વચ્ચે પોતાના બોલિંગ પ્રદર્શનથી બાંગ્લાદેશની કમર તોડી નાખનાર જસપ્રીત બુમરાહ ફરી એકવાર વર્લ્ડ નંબર 1 બોલર બની ગયો છે. બીજી ટેસ્ટમાં બુમરાહે 6 વિકેટો લીધી હતી. તેને આઈસીસી રેન્કિંગમાં એક સ્થાનનો ફાયદો થયો છે. બીજો મહત્વનો ફાયદો થયો છે યુવા ક્રિકેટર યશસ્વી જયસ્વાલને. તેને બંને ઇનિંગમાં અર્ધસદી ફટકારી અને ફાસ્ટ બેટિંગથી ટીમનો સ્કોર જલ્દી બનાવવામાં મદદ કરી. તેને પણ 2 સ્થાનનો ફાયદો થયો છે. સૌથી ધ્યાન ખેંચતી બાબત એ છે કે વિરાટ કોહલીની બંને ઇનિંગમાં શાનદાર બેટિંગના લીધે તેણે પણ 6 સ્થાનનો ફાયદો થયો છે અને ફરી એકવાર ટોપ 10માં આવી ગયો છે. Bureau report, sport desk, Ahmedabad.
અશોકભાઈ, પહેલો પ્રશ્ન સ્વાભાવિક રીતે એ રીતે થઈ રહ્યો છે કે ભારત અને બાંગ્લાદેશની ચર્ચા તો ખેર સમગ્ર વિશ્વની અંદર છે કે જે રીતેની આખી ટેસ્ટ સિરીઝ રમાઈ, વરસાદના વિઘ્ન વચ્ચે પણ જે રીતે આખું નિર્ણાયક પરિસ્થિતિ ટીમ ઇન્ડિયાએ રણનીતિ સાબિત કરી, ક્યાંક આ બીજી ટેસ્ટ મેચ નવી પેઢીને ક્યાંક આક્રમક ક્રિકેટ તરફ લઈ જઈ રહ્યું એવું લાગી રહ્યું છે અને જે જૂની પેઢી છે, જે અનુભવી પેઢી છે, ક્યાંક એક નવી પેઢીને ગુરુમંત્ર આપતી હોય એવું લાગી રહ્યું છે.
બોલ, આ બહુ સાચી વાત એટલા માટે છે કે T20 world cup જીત્યો જ્યારે, ત્યારે Rohit Sharma was the person કે જેણે આટલી જબરજસ્ત પ્રદર્શન કરીને એણે એક T20 world કપની ભેટ આ નવી પેઢીને આપી. That's number one. Virat Kohli અને રોહિત શર્મા બંને જણા ભેગા થઈને ભારત અને બાંગ્લાદેશની જે શ્રેણી છે, પહેલી મેચ જે રીતે જીત્યા, it's okay, I mean, પણ બીજી મેચમાં જે રીતે વિપરીત પરિસ્થિતિઓ, કારણ કે એક ડ્રો માટેની મેચ હતી આ ટોટલી, અને ડ્રો માટેની મેચને પરિણામલક્ષી મેચ બનાવવામાં જે રીતે વિરાટ કોહલી લઈ લો કે રોહિત શર્મા લઈ લો, એ લોકોએ જે એમની ચાણક્ય નીતિ વાપરી, જે એટીટ્યૂડ એમણે દાખવ્યો, એ એટીટ્યૂડ ડેફિનેટલી નવી પેઢીને શીખવો પડશે કે ટેસ્ટ મેચ હોય કે T20, તમારો એમ એને જીતવાનો હોવો જરૂરી છે. કારણ કે ઘણીવાર પહેલાં એવું થાય કે કેપ્ટન કહે કે આપણે આ ડ્રો માટે રમીએ છીએ, દોઢ દિવસ છે, દોઢ દિવસ આપણે ડ્રો કાઢવાની છે, સ્લો ક્રિકેટ થઈ જાય, લોકો જોવા પણ ના આવે, તે છતાં ખેલાડીઓ રમતા હોય 2 દિવસ ડ્રો કાઢીને, 2 દિવસ સુધી રમીને મેચને ડ્રો કાઢે. આ એ કેપ્ટન છે કે જે ડ્રો નથી કાઢવી, આપણે જીતવું છે. ભલે અઢી દિવસનો સમય મળ્યો છે ભારતને, પણ એ અઢી દિવસના સમયમાં પણ India want to win this match. એટલે આ એક એટીટ્યૂડ. એનો બહુ સરસ ઇન્ટરવ્યૂ આવ્યો હતો કે એણે કીધું કે અમને 150 રન બી થયા હોત ને વિકેટો પડી ગઈ તો અમને વાંધો નથી, પણ અમે આ જ ક્રિકેટ રમવાના હતા. So this is something different કે રોહિત શર્મા અને વિરાટ કોહલી આ બંને ખેલાડીઓ ક્યાંક નવી જનરેશનને એક નવા પ્રકારનું ફાસ્ટ ક્રિકેટ, T20ની સ્મેલ આવે એવું ક્રિકેટ આપીને જાય છે કે હા, ટેસ્ટ મેચ જીતવા માટે તમે ટેસ્ટ મેચના લેવલે તો જીતો, but if the situation doesn't permit, then you change your gears, going to the fast cricket, going to the T20 mode and score the runs. એવું ક્યારેય બન્યું નથી કે ટેસ્ટ મેચની અંદર 8.22ની એવરેજથી રન બન્યા હોય. This was for the first time કે 8.22ની એવરેજથી રન બન્યા. તમે જુઓ કે 3 ઓવર્સની અંદર ભારતે 50 રન પૂરા કર્યા, 10.1 ઓવર્સમાં ભારતે 100 રન પૂરા કર્યા. એટલે આ બધા અનબિલિવેબલ આંકડા છે, અનબિલિવેબલ રમત છે. કોઈ કેપ્ટને પહેલા બોલે આવતાની સંગતે સિક્સ માર્યું એવું ટેસ્ટ મેચમાં નથી બન્યું.
તો આ બધી જે બાબતો છે એ બધી બાબતોએ ક્યાંક નવી પેઢીને સંદેશો આપ્યો કે જો અમે જૂની પેઢીવાળા છીએ અથવા તો અમે સિનિયર્સ છીએ, અમે આ પ્રકારનું ક્રિકેટ રમીએ છીએ, આ ક્રિકેટ રમી શકાય છે, આ ક્રિકેટથી પરિણામ મેળવી શકાય છે અને ક્યાંક નવી જનરેશન એને સ્વીકારી લીધું. The way Yashasvi Jaiswale scored પહેલી ઇનિંગ અને બંને મેન ઓફ the match બન્યો, બંને ઇનિંગમાં સારું રમ્યો, તો I think it is very much. Rahul જે રીતે રમ્યો, તો ક્યાંક એમ કહી શકાય કે હા, એ વસ્તુ હવે નવી જનરેશન પણ શીખે છે. કારણ હવે રોહિત શર્મા મે બી 2 વર્ષ આપણે ગણી લઈએ, ત્યાર પછી તેમની જગ્યાઓ આપણે ભરવી જ પડશે. એ જગ્યા ભરવા માટે અથવા તો આ પ્રકારનું ક્રિકેટ રમવા માટે જે રણનીતિ, જે માઇન્ડસેટ અથવા તો જે રીતનો જુસ્સો જોઈએ, એ જુસ્સો તે વખતના કેપ્ટનને પણ આવવો પડશે, લાવવો પડશે. તો એ આ શીખવાનું છે અને આ પ્રકારની મેચો પણ જીતી શકાય છે એ ક્યાંક રોહિત શર્મા અને વિરાટ કોહલીની પેઢીએ બતાવ્યું. હવે યશસ્વી જયસ્વાલ અને આકાશદીપને બધા જે ખેલાડીઓ છે એમણે અહીંથી આગળ એને લઈ જવાની છે આ પ્રકારના ક્રિકેટને. ટેસ્ટ મેચ ક્રિકેટ એ માત્ર 50 બોલ ખર્ચીને તમે ખાતું ખોલાવવા માટે તમારે 50 રન જોઈએ એવા પણ દાખલા નોંધાયા છે. તમારે બે બે દિવસમાં માંડ સેન્ચુરી થાય ખેલાડીની, એ પણ આપણે જોયું છે. અહીંયા તો તાત્કાલિક બધું ટી20ની માફક જ. તો આ જે ક્રિકેટ છે એ ક્રિકેટ તમે હું આખા ટોટલ ઓવરઓલ આંકડા જોઈએ ટેસ્ટ મેચમાં લગભગ અડધાથી ઉપર ટેસ્ટ મેચો ડ્રો થઈ છે. વિચાર કરો, તમે 1000 ટેસ્ટ મેચની અંદરથી 500 ડ્રો થઈ તો કે એનો અર્થ શું થયો કે 500માં પરિણામ આવ્યા નહીં તમારા. તો આ પ્રકારની સ્થિતિ જે છે હવે બદલાઈ રહી છે અને બદલાશે, કારણ કે હવે ફાસ્ટ ક્રિકેટ આવી ગયું છે એટલે એને ક્યાંક ને ક્યાંક તો આ એ જ યશસ્વી જયસ્વાલ છે કે જે એક ઓવરમાં ચાર છગ્ગા મારે અને એ જ યશસ્વી જયસ્વાલ જે પ્લેયર રમે એવું કેવું, તો એ કહે છે કે ના, આમાં અમે પણ ચોગ્ગા છગ્ગા મારી શકીએ છીએ. એટલે આ કોન્સેપ્ટ ચેન્જ થયો, આ બદલાઈ રહી છે, આ ટોપ ગિયર બદલાયો છે. હવે now new generation will have to take this કે આ રીતે પણ ટેસ્ટ મેચ જીતી શકાય છે. ગોન are the days કે જ્યારે પાંચમાંથી ચાર ટેસ્ટ મેચો ડ્રો થતી, માત્ર એક ટેસ્ટ મેચથી કોઈ ટીમ જીતતી હતી. હવે એવું નહીં થાય. હવે કદાચ આ પરિણામો આ રીતે જતા આપણને ભવિષ્યમાં જોવા મળશે.
બિલકુલ. બિમલભાઈ, જે રીતે પરિસ્થિતિ છે આખી મેચની ઓવરઓલ જો વાત કરીએ તો મેચ કેવી રહી, કેવી આખી આ જીતને આપ જોઈ રહ્યા છો? સાથે સાથે ટીમ વર્ક, ટીમ એફર્ટ્સ, કોણ જવાબદાર એક પ્રશ્ન થઈ રહ્યો છે. પરંતુ આ જે લેગેસી, જે રીતે અશોકભાઈએ વાત કરી કે એક લેગેસી છે, રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, એની લેગેસીને હવે નવા ખેલાડીઓ કે નવો રીતે નવી પેઢી આગળ લઈ જવાની છે કે રણનીતિ સમય પ્રમાણે તમે કેવી રીતે ચેન્જીસ કરી શકો, આ ગુરુ મંત્ર આપવામાં આવ્યા, ફિલિંગ the blanks ભરવાની છે. શું લાગી રહ્યું છે કે આવનારા સમયમાં અને આ મેચ માટે, આ સિરીઝમાં કોણ જવાબદાર જીત માટે?
See, definitely this is a combination of senior cricketer અને જુનિયર ક્રિકેટર. જે અત્યારે આપણી ટીમ છે, yes, the way Rohit, Virat એ લોકો જે રીતે અત્યારે જે એપ્રોચથી રમે છે, જે યંગસ્ટર રમે છે, I think અશોકભાઈ જે હમણાં કીધું કે લાઈક કે આજે બધા જે સિનિયર ક્રિકેટરો છે તે અત્યાર સુધી બધાને એવું લાગતું હતું કે એ લોકો થોડું એગ્રેસિવ ક્રિકેટ નથી રમી શકતા કે લાઈક તે, પણ ના, અહીંયા આજે આ ટેસ્ટ મેચમાં એ લોકોએ પ્રૂવ કર્યું કે even Rohit, the way he start, first thing, let me tell you કે આ જે ક્રિકેટ આ છે ને, this is call a perfectly, આપણે એમ કહીએ ને કે એક ડોમિનેટિંગ ક્રિકેટ રમ્યું ઇન્ડિયા. એ ટોટલી ડોમિનેટ કરતું હતું from the first, before toss, I think. જે બોડી લેંગ્વેજ હતી, મને આજે એવું લાગ્યું આ મેચ જોઈને કે યસ, સમહાવ જે રીતે મેં ઘણા ટાઈમથી ઓસ્ટ્રેલિયા જે રીતનું ક્રિકેટ રમે છે ને, બહુ પોઝિટિવ ક્રિકેટ. હું અહીંયા બહુ આ પોઝિટિવને બહુ એક ડાર્ક પેનથી લોકો, કારણ કે it's really બહુ ઇમ્પોર્ટન્ટ છે. What is positive? Positive cricket means આપણે પહેલા દિવસથી it was not easy for the captain કે જે વિકેટ ઉપર ઇન્ડિયા અત્યાર સુધી ટોસ જીતીને બેટિંગ કરતી હતી, ત્યાં એણે ટોસ જીતી અને ફિલ્ડિંગ કરી. કારણ કે જે રીતે કોમેન્ટેટર એમ કહેતા હતા કે yes, definite was rain, પણ છતાંય વિકેટ એટલી કોઈ ડેમ્પ નથી, એટલી બધી હતી નહીં, પણ છતાંય એ જે વરસાદનો એણે વિચાર કર્યો કે ભાઈ, થોડો ઘણો પણ ડેમ્પ હશે તો મારા બોલરો અહીંયા ડેફિનેટલી આ ટીમને થોડા ઓછા રનમાં આઉટ કરી શકશે અને એનો જુગાર બધો સક્સેસ ગયો. Not only fast bowler, but the way બંને સ્પિનરોએ જે બોલિંગ કરી. I am very happy with the newcomer Akashdeep. એને જે રીતે લાઇન અને લેન્થ રમાડી છે અને એને જે ફર્સ્ટ ચેન્જમાં આવી અને એને જે બોલિંગ કરી છે, that was something different. તો અહીંયા જે બોલર્સનું કોમ્બિનેશન it was અહીંયા, I think તમે બોલિંગ, બેટિંગ, સ્પિનર્સ કે એવરીથિંગ, ઈચ એન્ડ એવરી પ્લેયરે અહીંયા કંઈક ને કંઈક કર્યું. તો this is a perfect team game અને જે એનું રિઝલ્ટ આપણે જોઈ રહ્યા છો કે એટલું સરસ રિઝલ્ટ મળ્યું. આજે પહેલા દિવસે ખાલી 35 ઓવરની ગેમ થઈ હતી, પછી 2 દિવસ બગડ્યા. પછી નોર્મલી આપણે જ્યારે 2-3 દિવસ બગડી જાય છો, ચોથા દિવસે કોઈ એવું હોપ ન કરે કે આ મેચનું રિઝલ્ટ આવશે. પણ yes, the captain is so positive કે નહીં, આપણે અત્યારે એકથી લીડ કરી છે, ન કંઈ કંઈ લૂઝ કરવાનું નથી. The way એણે પોતાની પહેલી ઇનિંગ ચાલુ કરી, જ્યારે એને ખબર પડી કે 200 રનમાં એ લોકો આઉટ થઈ ગયા છે, તો why not, આપણી પાસે હજી 1.5 ડે છે, આપણે આ દિવસે એ લોકોનો એટલીસ્ટ એ લોકોનો ટોટલ આપણે ક્રોસ કરી અને સમહાવ થોડો ઘણો લીડ લઈ અને આપણે થોડા ગેમમાં રહી અને that's what he did. અને સિમ્પલ 50-60નો લીડ કરીને સેકન્ડ ઇનિંગમાં એ લોકોને ફટાફટ પાડી દીધા. તો this is very very calculative અને very positive cricket from, yes, captain વગર તો આ વસ્તુ શક્ય જ નથી. કેપ્ટનની ઇન્સ્ટ્રક્શન પ્રમાણે છોકરા અને જે રીતે જયસ્વાલ બંને ઇનિંગમાં રે એને બધા ક્રિકેટિંગ શોટ રમ્યો છે. તમે જુઓ, એને ઓફ સ્પિનરને એને આ વિકેટમાં થોડોક સોફ્ટ છતાં પણ એને ઓન the rise રમ્યો છે. તો he played each and every shot like a perfect copy book cricket રમ્યો છે. યસ, ટી20ને લીધે અત્યારે બધામાં થોડા આપણે લોંગ ઓન લોંગ ઓફ ઉપરથી રમવાના શોટ અત્યારે એ લોકો યુઝ ટુ કે અને બરાબર એને સિલેક્ટ કરી અને રમ્યો છે. તો this is something really very very outstanding performance India. ઘણા ટાઈમ પછી મને એમ લાગે કે the way the ઇન્ડિયાનો કોન્ફિડન્સ level છે, it's something, forget about કે બાંગ્લાદેશ હતું એટલે નહીં, બાંગ્લાદેશ પાકિસ્તાનને હરાવીને આવ્યું છે, એટલે એવું નથી કે કોઈ પુઅર ટીમ હતી. અહીંયા અત્યારે આ ક્લાસમાં તમે કોઈ પુઅર ટીમ નથી. જે ટીમ આવે, you have to perform, you have to fight it out. તો અહીંયા એબ્સોલ્યુટલી રોહિત શર્માની ટીમે જે આ પરફોર્મન્સ કર્યું છે, this is something very good for the future, કે જે રીતનો કોન્ફિડન્સ એ લોકોએ અત્યારે બિલ્ડઅપ કર્યો છે.
બિલકુલ, આ કોન્ફિડન્સ છે અને સાથે સાથે આ કોન્ફિડન્સની અંદર વધારો કરતું આઈસીસી રેન્કિંગ પણ છે. અશોકભાઈ, આઈસીસી રેન્કિંગની અંદર ઘણા બધા ફેરફાર, ઉતાર ચઢાવ થઈ ગયા છે. ઘણા બધા સ્થાનના બેટર્સને, બોલર્સને ફાયદા થયા છે. શું પરિસ્થિતિ છે? બેટર્સમાં કોને સારા એવા ફાયદા થયા છે?
વેલ, બેટર્સની જો વાત કરો તો Yashasvi Jaiswal has been outstanding right from day one. જે રીતે વિશ્વ ફલક પર આ ખેલાડી પોતાની છાપ છોડે છે એ ક્યાંક ને ક્યાંક અદ્ભુત બેટિંગનું એક પ્રતીક છે. એમ કહેવાય છે કે ઇન્ડિયાની અંદર જેટલી પણ એ ટેસ્ટ મેચ રમ્યો છે, he scored 50 runs in each match, એટલે કે ક્યારેય એ ફેલ ગયો નથી ભારતમાં રમતા હોય ત્યારે. Not only that, આ વખતે જે એને બેટિંગ કરી છે, પહેલી ઇનિંગમાં જે ફટાફટી બોલાવી છે, બીજી ઇનિંગમાં જે હાફ સેન્ચુરી ફટકારી છે, એમેઝિંગ. અને વિચાર કરો કે પાંચમા ક્રમેથી સીધો now he has gone to number 3, એટલે ત્રીજા સ્થાન ઉપર આ ખેલાડી આવી ગયો છે. એટલે નંબર 1 બની જાય તો કોઈ નવાઈ નહીં. અને એ આટલી નાની ઉંમરે, હજુ એની એજ એવી નથી એલાર્મિંગ કે હા ભાઈ, અત્યારે બને, but this is a terrific fast attacking cricket. અને સૌથી મહત્ત્વનું કે દરેક ટેસ્ટમાં રમ્યો છે. આ ટેસ્ટમાં કંઈ અલગ પ્રકારનું રમ્યા એટલે જ રમ્યો છે એવું નથી. Has played in all test, he made 50. તો એ ક્યાંક ને ક્યાંક કન્સિસ્ટન્સી બતાવે છે અને આ કન્સિસ્ટન્સી એને ટોપ ટેબલમાં લઈ જાય છે. ત્યાર પછી એક બીજી જબરજસ્ત જે ઉડીને આંખે વળગી અથવા તો ગયા વખતે જ્યારે રેન્કિંગની ચર્ચા થઈ ત્યારે આપણે કહેવું પડ્યું હતું કે ભાઈ, વિરાટ કોહલી જેવો ધુરંધર ખેલાડી એ 12મા ક્રમે જતો રહ્યો, કારણ કે આ તો બધા ટોચના ખેલાડીઓ છે ટેસ્ટ ક્રિકેટના કે જેમણે રન બનાવ્યા છે. અજિંક્ય રહાણે તમે લઈ લો, ચેતેશ્વર પુજારા લઈ લો, રોહિત શર્મા લઈ લો, વિરાટ કોહલી લઈ લો, આ તો ખેલાડીઓ છે કે જેણે આટલા બધા રન્સ બનાવીને આ ટેસ્ટ ક્રિકેટને રિસન્ટ પાસ્ટમાં જીવિત રાખ્યું છે. એ ખેલાડી 12મા ક્રમે જતો રહ્યો, દુઃખ થયું આપણને. The way he came back flying colours, બંને ઇનિંગની અંદર જોરદાર પરફેક્ટ ઇનિંગ રમે, 47 બનાવ્યા, ઓલ ક્રિકેટિંગ શોટ્સ, એકદમ પરફેક્ટ બેટિંગ કરી. બીજી વખત પણ અણનમ રહ્યો.
I think he was back in the saddle અને એને ફાયદો કેટલા? 6 પોઈન્ટ્સનો. સાહેબ, 12મા ક્રમે હતો એ હવે છઠ્ઠા ક્રમે આવી ગયો ખેલાડી. Look at the way his graph is going. કારણ કે એ ટોપ 10માં ના હોય, બહુ ઓછું બન્યું છે રિસન્ટ પાસ્ટમાં, પણ આ વખતે ટોપ 10ની બહાર ગયો, પણ again he came back into the top 10. એટલે આ એક બહુ મહત્ત્વની ઘટના કહી શકાય મારી દ્રષ્ટિએ, કારણ કે જે રીતે યશસ્વી જયસ્વાલ આગળ વધી રહ્યો છે એ તમે લઈ લો, કે જે રીતે રોહિત શર્મા છે, જે રીતે વિરાટ કોહલી છે, the way they are playing. Of course Rohit શર્માને એટલો બધો ફાયદો ના થયો because he was, એને જે સ્ટાર્ટ કરવાનો હતો એ સ્ટાર્ટ જબરજસ્ત કરી આપ્યો એણે, પણ બહુ મોટો સ્કોર એ ના કરી શકો. પણ એટલે આ વસ્તુ બહુ મહત્ત્વની છે કે કઈ રીતે આ બધા ખેલાડીઓ કમબેક કરે છે. અને માનું છું કે નવી જનરેશનને શીખવું પડે કે ખેલાડી જે 12મા ક્રમે હોય એ પાંચમા ક્રમે આવે તો એ નોઝ કે હું ક્યાં છું ને મારે ક્યાં આવવાનું છે. So this is called is planning અથવા તો એનો કમિટમેન્ટ ટુ the game, અથવા તો પોતે જે કોઈ થોડી ઘણી કંઈક સ્લગિશનેસ આવ્યું એને દૂર કરીને again is back in the saddle. આ ટેસ્ટ મેચ જીતવાની વાત કરો તમે, વર્લ્ડ T20 world કપની ફાઇનલ જીતવાની વાત કરો, Virat Kohli has given outstanding performance. તો માનું છું કે આ બે જે ખાસ કરીને આપણે જેની નોંધ લેવી પડે એવા ફેરફારો કહી શકાય.
બિલકુલ, નોંધ લેવા પડે એવા ફેરફારો તો છે જ, પરંતુ બિમલભાઈ, એક પ્રશ્ન એ થાય, અમદાવાદનો ખેલાડી, ગુજરાતનો એક તારલો અને ખાસ કરીને બુમરાહની વાત કરીએ તો બુમરાહને તો આપ નજીકથી ઓળખો છો, નજીકથી જોયું છે, એનું ગેમિંગ આપે જોયું છે. વર્લ્ડ નંબર 1 રેન્કિંગમાં હવે એ નંબર 1 બની ચૂક્યો છે અને આજે ટાઇટલ પણ એ જ છે કે નંબર 1 બુમરાહ. કેટલું મહત્વનું ઇન્ડિવિજ્યુઅલ બુમરાહ માટે પણ અને કેવો ખેલાડી બુમરાહ?
વેલ, જ્યારે કોઈ પણ ક્રિકેટર, એમાંય પણ ઇન્ડિયાનો ક્રિકેટર, એ પણ ફાસ્ટ બોલર, જ્યારે રેન્કિંગમાં નંબર 1 હોય, that mean it's something.
ફાસ્ટ બોલિંગમાં
તમે ઇન્ડિયાની હિસ્ટ્રી જુઓ, I still remember કે ઇન્ડિયા વર્ષોથી સ્પિનરો ડોમિનેટ કરતા, ફાસ્ટ બોલર કોઈ દી ઇન્ડિયન વિકેટ ઉપર કોઈ દી સક્સેસ એટલા બધા ગયા નથી, કારણ કે આપણી એક વિકેટની આઈડી કેવી હતી કે ઇન્ડિયામાં તમે બે જ વિકેટ બનાવી શકો, એક એકદમ બેટિંગ ટ્રેક પરફેક્ટ પાટો અને બીજી તમે થોડીક એને બ્રેક કરીને સ્પિનર અને હેરફુલ, આ બે જ વિકેટો બની. બાકી એમ કહેવાય કે ગ્રીન ટોપ હોય ને મુવમેન્ટ થતી હોય એવી વિકેટો હાર્ડલી. પણ ધીસ ગાય, એણે એઝ અ ફાસ્ટ બોલર એણે આ ઇન્ડિયાની વિકેટો ઉપર એને શું કન્સિસ્ટન્ટ છે, શું એણે અત્યારે is a, તમે જુઓ અત્યારે okay is a ranking 1, પણ સ્ટીલ તમે એના છેલ્લા 5 વર્ષ જુઓ તો ખરા, the way that guy is bowling, Any accuracy જુઓ, એની લેન્થ, અને કારણ કે લેન્થ આ ટાઈમમાં અત્યારે આ લેવલના અત્યારે ક્રિકેટમાં length is very very important, અને he is so consistent with in length અને he knows what to do.
એટલે એણે જે ઇન્ડિયાની વિકેટો ઉપર પણ, યસ, એને બહાર પણ એટલી જ વિકેટો લીધો, પણ ઇન્ડિયામાં પણ એને કોઈ પણ ટીમની સામે એણે સરસ બોલિંગ કરી છે. અને કેપ્ટન નો કે મારે ક્યારે બુમરાહને જ્યારે પણ એમ લાગે કે now we are hungry for wicket, come, Bumrah, it's your turn now, you have to, અને એ માણસે ઓલવેઝ ડિલિવર કર્યું છે. તો that's how હી કે જ્યારે પણ ટીમને, કેપ્ટનને વિકેટની જરૂર હોય ત્યારે બુમરાહ is always there. અને એને always, not only test match, one day, T20, ગમે ત્યારે આપણે પાસ્ટમાં એક બે શોર્ટ ફોર્મેટની મેચ જોઈ કે એમાં બુમરાહ આવ્યો આ ટી20માં કે એને એક આખી બે ઓવરમાં, એક દોઢ ઓવરમાં ગેમ ચેન્જ કરીને જતો રહ્યો, ઇન્ડિયાને ચેમ્પિયન કરી દીધું. તો that's kind of bowler he. તો અહીંયા ડેફિનેટલી એક ઇન્ડિયા માટે, યસ, એક Indian fast bowler ranking one, it's something very very, કારણ કે અત્યાર સુધી તમે જો, પહેલાં વેસ્ટ ઇન્ડિઝ વાળા ડોમિનેટ કરતા હતા, ઓસ્ટ્રેલિયાવાળા ડોમિનેટ કરતા હતા, પણ આપણને we really proud and yes, definitely કે આજે being a cricketer and I mean, I was a coach of Gujarat, તો I am always very very happy કે યસ, અમારો છોકરો આજે રેન્કિંગ વન છે. યસ, this is હવે જ્યારે ઇન્ડિવિજ્યુઅલ વાત કરે તો is ranking one, so now he start believing it, yes, I can do anything, I can do performance with any team. તો એ જે એક એનું કોન્ફિડન્સ લેવલ છે ને એટલું હાઈ છે. અને હવે he is never worried about the country કે હું તું ક્યાં રમે છે, તું ઇન્ડિયામાં રમે છે, બહાર રમે છે, એનો જે ટેમ્પો છે it will be on, કારણ કે he can એ કોઈ પણ વિકેટ ઉપર અને કોઈ પણ કન્ટ્રીમાં એ ગમે ત્યારે આવીને એ વિકેટ લઈ શકે એ ટાઈપનો બોલર છે. તો he is, I mean, like outstanding અને ડેફિનેટલી ઇન્ડિયાના ફ્યુચર માટે પણ આજે જે પાછળ જે ફાસ્ટ બોલરની લાઇન છે એ લોકોને પણ એક સરસ શીખવાનું મળે છે કે how we have to continue with our bowling, કે કંઈક સારું એ લોકોને પણ એક મોટિવેશન મળે છે કે જો ઇન્ડિયા બુમરાહ આજે ઇન્ડિયા છો તો why not વી? એટલે એક બુમરાહે એક સ્ટાર્ટ કરી દીધું છે each and every fast bowler એને થિંક કરો કે ભાઈ, આપણે પણ કશું કરી શકીએ છીએ. તો it's a good future for Indian fast bowlers now.
બિલકુલ, ઇન્ડિયન ફાસ્ટ બોલર માટે એક ફ્યુચર છે. એક બાઉન્ડ્રીઝ બની હતી, બાઉન્ડ્રીઝમાંથી ક્યાંક હવે બુમરાહના દ્વારા ક્યાંક બહાર નીકળાયું છે. પરંતુ અશોકભાઈ, જે રીતે વિરાટ કોહલીના 27,000 રન એને બનાવ્યા, Ashwin player of the series બનવું, આ કેટલું ગૌરવશાળી આખી મુમેન્ટ કહી શકાય બંને પ્લેયરો માટે?
સી પાર્થ, બહુ અગત્યની વાત છે કે આટલા બધા વર્ષો સુધી કન્સિસ્ટન્ટલી તમે ભારત માટે ક્રિકેટ રમી શકો, it is a biggest achievement. હું માનું છું કે આટલી બધી લાંબી ટેન્યોર માટે ક્રિકેટ રમવું અને આટલા રન ખડકવા, ફ્યુચરમાં બહુ તકલીફ પડશે ખેલાડીઓને. They will definitely find it difficult to get along, કારણ કે અત્યારે જે રીતે પરિસ્થિતિઓ છે, જેટલું ટેન્શનવાળું, જેટલું બધું ટેન્સ ક્રિકેટ છે અને તમારે દરેક કે દરેક કોમ્પિટિશનમાં તમારે રહેવાનું છે, એ કોમ્પિટિશનમાં તમારે પાછી ફિઝિકલ ફિટનેસ પણ જાળવવાની છે.
હું માનું છું કે it is very tough, very difficult. એવા સમયમાં આ ખેલાડી આટલી બધી સેન્ચુરીઝ મારે છે, આટલા બધા ડબલ હંડ્રેડ કરે છે, દરેકે દરેક દેશ સામે રમી ચૂક્યો છે, દરેક ફોર્મેટમાં વિરાટ કોહલી એનો ટોપ કર્યું છે, અથવા તો તમે એની ત્રણે ત્રણ ફોર્મેટમાં એવરેજ 50 નથી. Can you believe it? આવું ક્યારેય નથી બન્યું. સ્ટીવ સ્મિથ હતો, પણ એની ટેસ્ટ મેચમાં એવરેજ આવી. He was not good enough in T20 or rather one day. તો આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ વિરાટ કોહલીની છે. વિરાટ કોહલીએ, મેં તમને હમણાં જ વાત કરી કે વર્લ્ડ કપમાં જેણે એ રીતે બેટિંગ કરી અને આખી મેચ ભારત પક્ષ, ભારતના તરફે, આની પહેલાં એના રન જ નહોતા થતા. એક એવો તબક્કો આવ્યો કે મીડિયા કહેતું હતું કે હવે ડ્રોપ કરો થોડું એને, પણ રોહિત શર્માનો કોન્ફિડન્સ, આ દિગ્ગજ ખેલાડીની જનૂન અને હી કેમ બેક અને 27,000 રન્સ બિમલભાઈ એણે કર્યા છે. એ પણ સચિન તેંડુલકર કરતાં 100, 60, 70 ટેસ્ટ ઓછી રમ્યો છે.
Yes, ઓછી રમ્યો છે. Yes.
અને એટલામાં means the way he has played, the way he has scored the runs is amazing. એટલે હું માનું છું કે વિરાટ કોહલી જેટલી લાંબી ટેન્યોર કાઢવી હવેના જમાનામાં અથવા તો next 10 years with this fitness, અત્યારે આટલા વર્ષે એની ફિટનેસ હજુ still is like number one, 22 વર્ષના એના જેવી છે.
With this fitness. Yeah, I mean, 35 years તો look at this. Yes.
I think it's very difficult. Now again, you said about Ashwin. Now Ashwin has been consistent again, અને એને પણ એ રીતના છે, ઘણો બધી લાંબી સ્પેન છે. ક્યારેક ટીમમાંથી પડતો મુકાયો, ક્યારેક બીજી જગ્યાએ કર્યો, ક્યારેક એને આમ કર્યો, but he performed every time. 11 વખત પ્લેયર ઓફ the સિરીઝનો ખિતાબ જીત્યો છે સાહેબ. મુથૈયા મુરલીધરન એક જ ખેલાડી એવો છે કે જે 11 વાર મેન ઓફ the series બન્યો છે અને એ પણ બોલર. આજે મીન્સ કે બોલિંગ સાઈડ, આને તો બોલિંગ બી ખરી, બેટિંગ બી ખરી.
Oh yes.
He doesn't only, એને સેન્ચુરી પણ મારી છે. ત્રીજો તમારો એવો જ રેકોર્ડ હોલ્ડર બી તમારે જાડેજા, રવિન્દ્ર જાડેજા, 300 વિકેટ, 3000 રન. ઇયાન બોથમ કરતા પછી સેકન્ડ નંબર એનો આવે છે.
Second number, yeah.
He such a fast scoring this thing. તો આ જે બધા ખેલાડીઓ છે, આ બધાના કમિટમેન્ટ ટુ the game છે અફલાતુન છે. એને પહોંચવા બહુ મુશ્કેલ પડશે, because આ ફિટનેસ જાળવવી પહેલી વસ્તુ તો મુશ્કેલ છે. જેમ વિરાટ કોહલીની વાત કરીએ આપણે, અશ્વિન છે કે જાડેજા છે, અને પછી આટલું કન્સિસ્ટન્ટ સફળ ક્રિકેટ રમવું, કારણ કે તમારી પાસે તો ફોજ છે અત્યારે. એ વખતના જમાનામાં, આજથી 10 વર્ષ પહેલાં તો આટલા બધા ખેલાડીઓ હતા નહીં, આઈપીએલ શરૂ નહોતી થઈ. આઈપીએલમાં દર વર્ષે તમને 25 ખેલાડી મળે છે. હવે એક એવો તબક્કો આવ્યો છે કે ભારત એમ કહી શકે કે અમે ફાસ્ટ બોલિંગ એટેકથી જીતી શકીશું. ને પહેલાં ક્યાં આપણી તાકાત હતી?
જી
એક બાજુ આબિદ અલી ને એક બાજુ સુનિલ ગાવસ્કર, બે જણા બોલિંગ નાખે અને બે દી ચંદ્રન પ્રસન્ન આવી જાય.
સો હું માનું છું કે આ એક નવો યુગ છે, નવી જનરેશનને શીખવાનું છે કે કેવી રીતે આ બધા ખેલાડીઓ આટલા બધા વિક્રમો બનાવ્યા છે, આટલું લાંબુ ક્રિકેટ રમ્યા છે. I think that's amazing અને એમને કન્ટિન્યુ કરવાનું આવશે તો શું એમાંનો કોઈ ખેલાડી આટલું લાંબુ રમી શકશે ખરો?
બિલકુલ. એક છેલ્લો પ્રશ્ન થઈ રહ્યો છે, માત્ર 60 સેકન્ડ છે આપણી પાસે. એક શોર્ટમાં આન્સર આપજો અશોકભાઈ કે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપના ટેબલ ઉપર જ્યારે વાત કરીએ તો ભારત નંબર 1 છે, અત્યારે નંબર 1ની પોઝિશન ઉપર છે, પરંતુ એક ખતરાની ઘંટી કહેવાય કે એક ખતરો કઈ ટીમ પ્રત્યે ક્યાંક પડકાર ભારતને લાગી રહ્યો છે?
નહીં, આ એક બહુ સાચો સવાલ છે, કારણ કે ખતરો ઘણી બધી વાર આપણને ના તકલીફમાં મૂકે, કારણ કે આપણે જે ત્રણ ટેસ્ટ મેચો હજુ રમવાની બાકી છે એ ત્રણ ટેસ્ટ મેચો ન્યૂઝીલેન્ડ સામે છે અત્યારે, અને ત્યાર પછી આપણી અવે સિરીઝની જે પાંચ મેચો બાકી છે એ મેચો ટફ છે. જ્યારે બીજી બાજુ બાંગ્લાદેશ અથવા અરે શ્રીલંકાની વાત કરો તો એને ન્યૂઝીલેન્ડ સામે રમવાનું છે, ઓસ્ટ્રેલિયા સામે રમવાનું છે, એટલે એમને રમવાનું છે એ આપણી બિલકુલ નજીક છે અત્યારે. એટલે અહીંયા જોવાનું એ રહેશે કે ભારત ખેર ફાઇનલ રમશે એમાં તો કોઈ બેમત લાગતો નથી. We are on number one અને આપણે ત્યાં આગળ બહુ મજબૂત સ્થિતિ બનાવી છે, પણ આ ક્રિકેટની અંદર કશું કહેવાય નહીં. એટલે ક્યાંક ઓસ્ટ્રેલિયા છે, શ્રીલંકા બીજી એવી ટીમ છે અને ભારત, આ ત્રણ ટીમો વચ્ચે જબરજસ્ત અત્યારે સંઘર્ષ ચાલી રહ્યો છે. ઓસ્ટ્રેલિયા સ્ટીલ બેટર, કારણ કે ઓસ્ટ્રેલિયાને જે રમવાનું છે હવે એ ઘર આંગણે રમવાનું ભારત સામે પાંચ મેચો, અને એ જ ઘર આંગણે એમને રમવાનું શ્રીલંકા સામે, એટલે એમનો હાથ ઉપર છે.
જી
એટલે જોવાનું એ રહેશે કે ભારત આ બધામાંથી કેવી રીતે રસ્તો કાઢે છે.
બિલકુલ. દર્શક મિત્રો, ભારત હવે આ બધામાંથી કેવી રીતે રસ્તો કાઢશે એ ખૂબ મહત્વનું છે, પરંતુ આજે તો જશ્નનો માહોલ છે, કારણ કે ચર્ચા ચારે બાજુ ભારતની એક રણનીતિ, એક સ્ટ્રેટેજીની અને તમામ ખેલાડીઓની થઈ રહી છે. રેન્કિંગમાં પણ સારો એવો ફાયદો ટીમ ઇન્ડિયાના ખેલાડીઓને મળ્યો છે અને આ જ લય, આ જ રિધમ સાથે ટીમ ઇન્ડિયા આવનારી સિરીઝોની અંદર પણ પરફોર્મન્સ કરે એવી જ આશા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીએ છીએ. આપણી સાથે અશોકભાઈ જોડાયા, વિમલભાઈ જોડાયા, બંને અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોની માહિતી આપી બદલ બંનેનો આભાર. Thank you very much.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, પ્લેગ્રાઉન્ડ the sports શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.